હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય સિયારામ, હર મહાદેવ. કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો અત્યારે આપણે આવી ગયા છીએ ગામડે અને આપણા ઘરે કંઈક આવા ફૂલ છે, ગુલાબના ફૂલ. તમે જોઈ શકો. કોને કોને ગુલાબના ફૂલ વધારે પસંદ છે? જો, કેવા સરસ મજાના ફૂલ છે, આપણા ઘરે જ છે આ બધા ફૂલ.
તોડાય ફૂલ મને કોઈ તોડે ઈ નો મજા આવે.
એકદમ ગુલાબના ફૂલનો બગીચો બનાવેલો છે અને આ મારા ભાઈ છે.
હા.
જો, કેટલા સરસ મજાના ફૂલ છે. તો અત્યારે આપણે બગીચામાં આંટો મારવા આવી ગયા છીએ. જો, એકદમ મસ્ત ફૂલ આવેલા છે. કોને કોને ગુલાબના ફૂલ બહુ ગમે છે? ભૂપત તો બગીચામાં જો આંટા જ માર્યા કર્યા. જ્યાંથી ઘરે આવ્યા ત્યારથી ગુલાબના બગીચામાં જ આંટો મારે. ચલો, હવે આપણે તો આંટો મારીને થાકી ગયા. હવે તો આપણે જમવાની, બપોરનો સમય થઈ ગયો છે, તો હવે જમવાની તૈયારી પણ કરવાની છે. અને અહીંયા છે લસણ. આપણે લસણ પણ ઘરે વાવેલું છે. અને આ છે સીતાફળીનું ઝાડ. તો ભૂપત કે હું વીડિયો બનાવું.
આ અમારા સસરાનું ઘર છે. જો. જો, આ ગુલાબની ખેતી છે. જો, ગુલાબ કેવા ઊભા છે. આ બાજુ અમારે લીંબુડી છે. આ અમારા સસરાનું ઘર છે. એ બતાવ્યા ને? આ અમારા સસરાનું ઘર છે.
બસ એટલું રાખો, લાવી જાય.
જો, આ અમારા સસરાનું ઘર છે. આ અમારે અહીંયા વાવેલું છે લસણ. જો, આ અમારા ભૈલુભાઈ જમવાની કરે છે તૈયારી, ઝાડુ કાઢે છે, જોઈ લો તમે. અને આસુ ઊભી છે, એ ઊભી ઊભી સલાહ આપે છે અને લીંબુ બતાવે છે.
આ ઘેરે હવે ભૈલુભાઈને વાળવા દે.
જો, અમારા મમ્મી સબ્જી બનાવીને આવી ગયા છે. ચાલો, હવે તમને હું બગીચો બતાવું. આ છે આંબલી, આ મીઠો લીમડો છે.
આ ગુલાબ છે અમારા સસરાના. જો આ ગુલાબમાં હું જાઉં છું, આ બધા ગુલાબ છે, ઠેઠ આમ લગી છે.
આમાં પાણી કાઢ.
ચાલો બધા મિત્રો ભૈલુભાઈની ઘરે જમવા. ભૈલુભાઈ આપણને જમવા બોલાવે છે. જો ભૈલુભાઈ કેવા હિંચકા ખાય છે.
અને ગામડાનું દેશી જમવાનું, આવી જાવ જમવા.
આ મારા પપ્પા છે. આ અમારા મેન મેડમ.
થોડીક ભેરવ ચડી છે.
મિસ આશુ.
ગામડાની એટલે ખંજોળ.
હાલો, અમારો જો સબ્જી બની ગઈ છે, બાજરાના રોટલા છે. ચાલો બધા જમવા મિત્રો.
લીંબુ સાથે અને મરચી હોતી છે, જુઓ.
જો આ અમારે સબ્જી બનાવી છે મમુડીએ.
અને આખો દી.
અને બાજરાના રોટલા બનાવ્યા છે આસુએ, અને તીખી તીખી મરચી બી છે, સાથે સાથે લીંબુ છે. જો અમારા મમ્મુ પીરસે છે બધાયને જમવાનું.
તો ભૈલુભાઈ જમવા બેસે છે.
હવે ભૈલુભાઈ બેસે છે જમવા.
એલા પર સુગંધ એમ આવે છે હો.
હાલો પપ્પા.
મને જરીક જ નાખજો.
પપ્પા, તમારું ઓલું ખાવું?
જુઓ, હું બી આવી ગયો જમવા. આશુ.
હાલો બધા જમવા આવે.
ભોજન કરવા.
જશું.
ભૈલુભાઈ પીરસે છે.
હા, ભૈલુભાઈ તપેલામાં જમવા બેઠા છે.
તપેલામાં જ પીરસે છે એમ, તપેલામાં જમવા નથી બેઠા.
અહીંયા મારો મમ્મો જમવા બેહી ગયો છે અને અહીંયા શું કાઢે છે?
જો ને પાણી જો.
કેરીનું કેરીનું અથાણું છે.
છાશ નથી એટલે પાણી.
મમ્મી, ઓલી મછલી મોટા ભાઈ આવે છે ને.
અરે હાવ પોસું છે, આપો તો. હાવ પોસું છે.
આપણે પણ જમવા બેહી ગયા છીએ.
હાવ
હવે મેં તો જમી લીધું છે. જમીને હવે પક્ષીઓને દાણા નાખ્યા છે પપ્પાએ. તો જો કેટલા બધા પક્ષીઓ આવ્યા છે, તો મેં વિચાર્યું થોડો પક્ષીનો વીડિયો પણ ઉતારી લઉં. તો આટલા બધા જો આપણા ઘરે પક્ષીઓ આવ્યા છે, ચકલી છે, પછી કાબર છે, એવા ઘણા બધા પક્ષીઓ છે. દરરોજ આપણા ઘેર એટલા પક્ષીઓ આવે છે ને આપણે કેટલું ઝૂમ કરીને વીડિયો ઉતારેલો છે. જમી અને બધું કામ કરીને ફ્રેશ થઈ ગયા છીએ ને હવે તમે જોઈ શકો છો સાંજ પડવાનો સમય થઈ ગયો છે. અને ભાઈએ નવી બાઇક લીધી છે, તો એ કંઈ ગાડી રિપેર કરી રહ્યા છે ભૂપત સાથે. અને આ છે મારા ભાઈની નવી બાઇક. તો તમને અમારો વીડિયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય સિયારામ, હર હર મહાદેવ. હવે આપણે ગામડેથી ઘરે જવા માટે નીકળી ગયા છીએ, તમે જોઈ શકો છો. તો મળીએ એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.